થરાદ તાલુકાના સમાજ સેવક દિવંગત દેવસિંહજી સાજનાજી પઢિયારની દ્વિતીય વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે Lions Club of Piluda Farmer દ્વારા પીલુડા માર્કેટ યાર્ડમાં ફ્રી બ્લડ ગ્રુપ ચેકઅપ અને ફ્રી ડાયાબિટીસ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું. થરાદની ખાનગી હોટેલના માલિક અને સમાજ સેવક વિક્રમસિંહ રાજપૂતના પિતાજી સ્વર્ગીય દેવસિંહ સાજનાજી પઢિયારની દ્વિતીય વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે Lions Club of Piluda Farmer દ્વારા પીલુડા માર્કેટયાર્ડમાં ફ્રી બ્લડ ગ્રુપ ચેકઅપ અને ફ્રી ડાયાબિટીસ ચેકઅપનું કેમ્પનું આયોજન કરાયું હતું. દાતા વિક્રમસિંહ રાજપૂત પરિવારના સહયોગથી યોજાયેલા કેમ્પમાં લાયન્સ ક્લબ પીલુડાના સેક્રેટરી ડોક્ટર પ્રવીણભાઈ પટેલ, ખજાનચી પટેલ વેલજીભાઈ તથા first vice president doctor Pravinsinh Chauhan, APMC secretary Sumersinh Fauji, Vipulbhai Chaudhary વગેરે મેમ્બર્સ ઉપસ્થિત રહ્યા હતા. લાયન્સ ક્લબ ઓફ થરાદ સિટીના સહયોગથી યોજાયેલા કેમ્પમાં ડિસ્ટ્રિક્ટ ઓફિસર ડોક્ટર હિતેશભાઈ પ્રજાપતિ, એકતા લેબોરેટરીના વસીમભાઈ પઠાણ અને તેમના સ્ટાફ દ્વારા બ્લડ ગ્રુપ તથા ડાયાબિટીસ ચેકઅપ કરવામાં આવ્યું હતું. આ કેમ્પના 200 જેટલા લોકોએ લાભ લીધો.